શું તમને પણ આંખોનો ઝામર રોગ છે? આંખોનો ઝામર રોગ એટલે કે આંખોની પાછળના ભાગમાં જે ઓપ્ટિક નસ હોય છે તે ધીમે ધીમે સુકાતી જાય છે અને તે વ્યક્તિને ધીમે ધીમે દેખાવાનું ઓછું થતું જાય છે. પણ આ પ્રોબ્લેમ ક્યારે થાય છે? તો કે ઝામર રોગ વારસાગત છે. ડાયાબિટીસ, થાઇરોઇડ અથવા તો બ્લડ પ્રેશરના વ્યક્તિઓને પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે, અથવા તો આંખોમાં ઈજા, ઓપરેશન કરાવેલું હોય તો બી ઝામર રોગ થઈ શકે છે. અને જે વ્યક્તિઓ વધારે પ્રમાણમાં સ્ટીરોઇડની ગોળીઓ લે છે તે વ્યક્તિને પણ ઝામર રોગ થઈ શકે છે. તો કોઈ પણ પ્રકારના ઝામરને લગતા ઓપરેશનો કરાવવાની જરૂર નથી. સરળ ઘરગથ્થુ ઉપચાર તમારી સામે રજૂ કરું છું. પહેલો ઘરગથ્થુ ઉપચાર છે, તમારે રોજ રાતના સૂતા પહેલા બંને આંખમાં બબ્બે ટીપા દેશી ગાયનું ગૌમૂત્ર નાખવાનું છે. દેશી ગાયનું ગૌમૂત્ર છે તે તમારે 3થી 4 વાર ગાળી લેવાનું છે, પછી જ આંખોમાં નાખવાનું છે. બીજો ઘરગથ્થુ ઉપચાર છે, તમારે સરગવાના પાન હોય છે તેનો થોડો રસ કાઢી લેવાનો છે અને તેમાં મધ મિક્સ કરી અને આંખોમાં આંજવાનું છે. આ બંનેમાંથી કોઈ પણ એક ઘરગથ્થુ ઉપચાર તમે રેગ્યુલર કરશો 3 મહિના, 6 મહિના, એટલે ઝામર છે તે જડ મૂળમાંથી ખતમ થઈ જશે. ઝામરનું એક પણ ઓપરેશન કરાવવાની જરૂર નહીં પડે. જો તમારા ફેમિલીમાં પણ કોઈને આંખોનો ઝામર રોગ છે તો તે લોકોના વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.